રામ રામ દાયરા કી દાયરો બધો મજામાં? એમ હું નથી મજામાં, તમે તો મજામાં જ ન થાય. હાલ રેડી એ છે ને, એ છે ને હું તમને આ તા કૂણું ખર છે, સુમા હામાન છે ને પાકે ગલો. જો આ એક ગાંઠ છે ને, એ છે ને આવી રહી, આ હે ને આ એક જ ગાંઠ જમીનની અંદર વાવવાની. જો એક જ, જો જમીનની અંદર આવી રીતથી આમ વાવવાની. નકર અમુક કામ કરે ખબર ને, આનો વાઢ છે ને એક મહિનોથી થાય ને એટલે પાછો આવે જાય. નેપિયરનો વાઢ બે મહિને આવે ને આ ખડનો વાઢ મહિનેથી આવે છે. પેલો જે બ્લોગ બનાવ્યો હતો ને કાગળિયા હું ગણતો નતો, એ બ્લોગમાં ઘણાની કોમેન્ટ આવી કે યુટ્યુબનો પગાર આવ્યો કે દૂધનો પગાર આવ્યો. ભાઈ યુટ્યુબ ને કીપાઈ ગયા ને ભડકું ને બધું આવે જાય. એમાં સિત્તોતેર હજારનું દૂધ થયું બાવીસ દીનું ને ત્રીસ હજાર પાંચસોનું ખાંડ જોયું. કોમેન્ટ હતી આગળ ઘણું થઈ ગયું કે તમે હે ને ફુગર સિસ્ટમમાં ઢારિયામાં નાખેલો, તો એ પંખા તો ઠીક, પણ આપણે હે ને ઢારિયું નરિયાવાનું છે, એટલે એ એક મોટો ફાયદો છે. તો આજ છે ને થોડીક કોમેન્ટની રિપ્લાય આપ્યા જેવી તો હું થઈ ગઈ, એટલી એકાથી બે બે પાંચ કોમેન્ટ કોમેન્ટ ઘણી થઈ ગયું આજે કરે, તો બે પાંચ કોમેન્ટનો રિપ્લાય આપી દઈએ. આ જે કોમેન્ટ અટાણે તમને કહે ને કે એ તો કોમેન્ટ લગભગ વહેલાની કોમેન્ટ છે. એટલે એક ભાઈની કઈ કોમેન્ટ હતી આગળ ઘણું થઈ ગયું કે તમે હે ને ફુગર સિસ્ટમમાં ઢારિયામાં નાખેલો, તો એ કે તમારા ઢોરની નવરાવાની જરૂર ન પડે ને ગરમી ન લાગે. પણ ભાઈ અમારે ને ફુગર નાખવાની ને તો જરૂર નથી. કે જો ચાર પંખા છે, એક બે ત્રણ ને ચાર પંખા છે, ને પાછું એ પંખા તો ઠીક, પણ આપણે છે ને ઢારિયું નરિયાવાનું છે, એટલે એ એક મોટો ફાયદો છે. નરિયાવાળું ઢારિયું હોય ને એટલે એટલી ગરમી ન લાગે. તમે બપોરે આવો ને ઢારિયામાં તો આપણે એ થાય કે આપણે આ ખાટલો રાખે ને લંબાવે જઈએ એવી ટાઢારીકા હોય. પણ આપણે છે ને થોડોક ટાઈમ દેવો પડે. આગળ અઢી વાગે, ત્રણ વાગે કે સાડા બાર એક વાગે કે અડધી કલાક જો આપણી ભીહોને આખીઓની નવરાવે નાખીએ ને ધમાર નાખીએ ને એટલે હા સુધી છે ને આપણું ઢારિયું આખું કુલિંગ જ રહે. હા એસી જેવી હવા આવે, એસી જેવી. હજી આ છે ને અમારું જૂનું ઢારિયું છે ને એટલે એમાં બારીયું કહું કે પહેલાંના જદું આ આ હું છે ને હા ઝીણકો કરતો ને હર્ષદ જેવડો તે દૂનું આ ઢારિયું કરી લે. એટલે એ સમયમાં છે ને તે તો આવ્યું બારીયું નાખતા ઝીણી ગયું. પણ એ જગ્યાએ જો આગળ ત્રણ ડોરવાળી બારી હોય ને તો થાય એસી જ આવે. હવે એસી જ એટલે એસી જ મૂકવી, જાણી એસી જ મૂકી. એટલે આ ત્રણ ડોરવાળી હોય, આ ત્રણ ડોરવાળી, આ આ એટલે હવા ઉજાસ. પણ હવે આ પહેલાંથી કરેલ છે એટલે એવું કંઈ વીખ્યું નથી. પણ જો કોઈક સમય પણ આમાં કંઈ પ્લાસ્ટર બ્લાસ્ટર કરાવીએ ને તે દુ જો થોડોક ખર્ચો કરે ને ત્રણ ત્રણ ડોરવાળીયું નાખી દઈએ ને બારીયું, એક આ ખૂણામાં વધારે ગરમી થાય કે ઓલા ખૂણામાંથી છે ને બારી નાની છે એટલે પવન ન આવે, એટલે આ ખૂણામાં થોડીક ગરમી થાય.
પણ ના પાકડાઓની બાંધી. હમણાં એક દી ગાયોને આ બાંધતા પહેલાં, પણ ગાયોને મેં છે ને આ લઈ લીધી કે નાથી ઓલી બારીથી પવન આવે તો બે ગાયની કોઈ દી ગરમી ન થાય. એટલે આપણી છે ને એવા હાટું થઈને ફુગર નથી લેવું, નકર મારો વિચાર તો હતો ફુગર લેવાનો, પણ મારે પંખાય છે ને આપણી પાણીની સુવિધા છે. પાણી છે ને આથી અમારે છે ને સીધું ડાયરેક્ટ એને એમાં નેપિયર ખડ દેખાય ને છેલ્લો ક્યારો, એ નેપિયરમાં વ્યૂ જાય. ને આપણી ગદપનું રિઝલ્ટ, આપણી જે દવા છાંટી ને એનું રિઝલ્ટ તમે જોવે શકો. જે ઓલી કૃષિ વીર છે ને, હા એ મને નામ યાદ હોય કે ન હોય તમે જો રિઝલ્ટ કેમ છે આપણી ગદપનું. હાલો આપણે ના જઈએ, તમને દેખાડાવું રિઝલ્ટ. એટલે છે ને અમારે આથી છે ને ગમે એટલું પાણી ઢોરીએ ને, ગમે એટલી ઘડી ભીહું નવરાવીએ, ગમે એટલી ઘડી, તો એ પાણી બધું છે ને ખડમાં વીયું જાય. ગદપમાં દવાનો રિઝલ્ટ બહુ સારું આવ્યું. ને એની દવા છે ને મેં આ પહેલાં ક્યારામાં છાંટી હતી, એટલે એ ક્યારામાં બહુ રિઝલ્ટ સારું થયું. અને ખડના ક્યારામાં હું કહું ઘોર ભાઈ, આપણી પાંચસો રૂપિયાની લીટર કે જે આવતી હોય એ દવા લઈને છાંટીએ તો આપણી સારામાં સારો વાઢ આવે. જો આ આ એટલામાં છાંટી, આ પાછી ભૂલે ગયો તો ત્યાં એટલામાં નબળાય છે, વાં બહુ સારું ખડ છે. જોવે હવે તમે ગદપ, ઓલી ગદપ તો ઘે ઘૂર થઈ ગઈ. પટાણ હા વાઢીથી જાય, પણ અમે હે ને ત્રીજણી ભીહોની જ નાખીએ. નેપિયર ખડ જાજુ છે એટલે પાકડાને નેપિયર નાખીએ અને ત્રીજણી ભીહોને ગદપ નાખીએ. રામ રામ દાયરન કી દાયરો, બધું મજામાં? તમે તો મજામાં જ છે, પણ મને હજે બહુ મજા ને, થોડુંક માથું દુખે, થોડીક કરતીરું થાય ને હેડા કાંઠે કાંઠે ને મારું નાક દુખે હેવતા, આ આવી શરદી થઈ ગઈ. તો ઘણા દીથિયા કોમેન્ટ હતી કે તમે આ જે ઝીંઝવો ખડ છે એ ખડ કેવી રીતથી વાવો, પછી એનો વાટ કેટલી દી આવે. તો હે ને આનું બી આવે કે નતા આવતું? ભાઈ આનું બી ન આવે. લાખણજીભાઈ નથી કહેતા કાહી એ કણ નો નીપજે, આ કાહિયા કહેવાય. આ છે ને આમાં ફોઈતરા થઈ ને આ ઉડે જાય, આમાં કણ ન થાય. એટલે કણ ન થાય તો કંઈ બી તો થવાનું નથી, એટલે બી ન થાય એટલે ઉગવાનું નથી. આણે વાવવાની મેથડ આગળ હું તમને સમજાવવા. ને આપણી ગદપ જુઓ, થોડીક દવાની છાટ રાખીએ એટલે ન વાંધો આવે. આ ખડે છે ને લાઇનિંગમાં જ વાવેલું હતું, પણ પછી વરસ ઝાઝા થઈ ગયા, આની ત્રણક વરસ થઈ ગયા હે, ત્રણ સાડા ત્રણ વરસ જેવું થઈ ગયું. એટલે પછી છે ને એણે છે બધું વિખાઈ જાય, કોઈ થુંબડું વિયો જતું હોય, કોઈ રહેતું હોય. આપણે આ ખડ છે ને એ લાઇનિંગમાં જ વાવેલું છે. એટલે હું તમને બતાવવા સીધા લીટા છે આમાં.
છે ને આમાં લાઇનિંગમાં એમાં આ બે માં વધારે થોડોક અહીં ટેડી મેડી છે, પાકા સૂક્યું કે આમાં તો સીધે સીધી છે, પાહેરે પાહેરી કે હે ને આ ખેતર ખેડાને વાવેલ છે. એક બે ત્રણ ચાર ને પાંચ કેરા. ઓલા ડાયરેક્ટ સાયર હતી ને એ સાયરમાં વાવી દીધા હતા, એટલે એટલે એમાં થોડીક વાંકા સૂકી છે. જો ઉમાય કાહિયા થયા, એ કાહિયામાં છે ને ફૂલ આવે ને ઉડે જાય, એમાં કણ નો નીકળે. તો હે ને હું તમને આગળ તમને દેખાડા મેથડ વાવવાની કે કેવી રીતથી વાવવાનું. ને આનો વાટ છે ને, રામ રામ દાયરા કી દાયરો બધો મજામાં? એમ હું નથી મજામાં, તમે તો મજામાં જ કે થોડીક આજે શરદી ને હે ને થોડુંક માથું દુખે, કંઈ વાંધો નથી. પણ કોમેન્ટ છે ને ઘણી થઈ ગઈ, એટલે મારા પ્રમાણમાં આમ થોડીક છે, પણ ઝાઝી છે, પછી રિપ્લાય દેવામાં ન પુગાય એવા હાટું થઈને આ ખડની કોમેન્ટ છે ને ઝાઝી હતી બે ત્રણની પાસે. એ ભાઈને આજ પર કોમેન્ટ આવી મને કે ભાઈ હું તમે મને જવાબ નથી આપતા, પણ મેં એને રિપ્લાય આપ્યો મેસેજ કરીને કે ભાઈ મને મજા નથી, એટલે થોડીક કોમેન્ટનો રિપ્લાય લેટ આવી છે. તો કે વાંધો નહીં ભાઈ, કે તો તોય પછી મને આ નહીં થયું કે હાલો ને આપણે રિપ્લાય આપી દઈએ. એ ભાઈ મને કહે કે આનું કે બી આવે કે કેવી રીતથી મેથડ છે તમે વાવો, કામ છે કામ નહીં. કે ભાઈ આનું બી નથી આવતું, આમાં બી નો થાય. હાલ રેડી એ છે ને આની મેથડ તમને વાવવાની સમજાવે. આ તા કૂણું ખડ છે, સુમાહામાન છે ને પાકે ગલો. જો આ એક ગાંઠ છે ને એ છે ને આવી રહી, આ હે ને આ એક જ ગાંઠ જમીનની અંદર વાવવાની. જો એક જ જો જમીનની અંદર આવી રીતથી આમ વાવવાની. નકર અમુક કામ કરે ખબર, આ બે બે ગાંઠ રાખે, આ એક ઉપરી રાખે ને એક હેઠી રાખે, પણ આ બે નો કોઈ દી નો રાખે. જો આથી ખડ ફૂટે ને એટલે આ આથી નો ફૂટે, એટલે આપણે અહીંથી વાઢે લઈએ એટલે આપણું આ આ એક ફેલ ગયું. એટલે હે ને રાખવાની એક જ કાતરી ને અહીં લાઇનિંગમાં જ વાવવાની. અહીં લાઇનિંગમાં આપણે હાથીથી કે ટ્રેક્ટરના હાથીથી કે લાઇનિંગ કરી લેવાની, એટલે લાઇનિંગથી જ વાવવાનું. એટલે હે ને આપણે વાઢવાની મજા આવે, પાણી વારવાની મજા આવે. ને આનો વાઢ છે ને એક મહિનોથી થાય ને એટલે પાછો આવે જાય. નેપિયરનો વાઢ બે મહિને આવે ને આ ખડનો વાઢ મહિનેથી આવે જાય. તો આ વાઢ પૂરો ન કરી લીધો ને તો આ વાઢ કેવો આવે ગો જોરદાર. આણી તો નો જ પૂગે, નેપિયરી સારું જ થાય મારે ત્યાં, પણ આણી તો નો જ પૂગે. ગદપમાં જો કંઈ ઘટે નહીં, ઝીંઝવામાં કંઈ ઘટે નહીં. જેટલી તમે એમાં મહેનત કરો, જેટલી ખર્ચ કરો ને એટલું આપણે સારું રિઝલ્ટ મળે. દવા છે, દારૂ છે, બીજું છે, ત્રીજું છે, પછી પાણીની સાડ છે. પાણીની સાડ તો આમાં ત્રણ દિન ત્રણ દી મારું પાણી વારે જ ગું હોય. ત્રીજો દી થાય ને એટલે મારી મોટર ચાલુ થઈ ગઈ હોય. એટલે પાણી પાણી આમાં ખાસ જોઈએ. હું તમને કહેતો હતો ને કે ભીમોનો જેટલું પણ ધાર્યું કે ધોવાય એટલું લગભગ બધું આ જ આવે. જો આ એમાં છે ને આનો બહુ ગ્રોથ થાય, બહુ વધે. જો આ એટલું ખડ એ કે સાણવાળું બધું આ જ આવે.
તો હે ને હવે હું તમને એક એ છે ને લગભગ આ બ્લોગમાં હે ને કોમેન્ટોનો રિપ્લાય બધી આપી દઈએ તો એક આપણે ઉપાધિ જ નહીં, એક બ્લોગમાં બધી કોમેન્ટો આવે જાય. આ તો ફરે છે ને આ સુધી જ પાણી આવ્યું કે હે ને ગદપમાં પાણી વારી લઈએ ને તો નાકા નથી બંધ કર્યા, નાકા નાકા બંધ કરી દઈએ ને તો પાણીમાં પૂગે જાય. હવે આનો કંઈ નિર્ણય લીધો નથી, થોડાક દી હુકાય એ પછી નિર્ણય લીધો. અને એક ભાઈની કોમેન્ટ હતી કે વેજીટેબલ ઘી છે એ આપણી ગાભીના ઢોરની ખવડાવાય. ભાઈ હું તો દિવાળીની મેનાની ખવડાવવા હજ, જો એ બેની બે બે મંથનો ગાભ છે, નવ્વાણું પોઈન્ટ નવ્વાણું ટકા ગાભણી હશે. તો તો મને બહુ પછી ખાસ અનુભવ નથી વેજીટેબલનો કે ખવડાવાતું હોય કે ન ખવડાવાતું હોય. હું તો ખવડાવવા અટાણે તો કંઈ સાઈડ ઇફેક્ટ નથી થઈ. આજ મઘોડીને માણકીને છે ને વારની વાર રાખીએ કે હે ને આ ખારિયું પડ્યું હતું ને રણિયો દેવો ખારિયું ખાલી કરતા હતા, આ નહોતી બાંધવાની જાગ, એટલું ઢારિયું ભરવાનું હજે હજે આ સુધી ભરવાનું છે. ખારિયું છે ને ખવડાવવામાં હું સારું, પારેટા થાય ને પારેટા થયા પછી ખારિયું નાખીએ તો હાલે, અટાણે તો થોડોક કાપ પડે દૂધમાં, એટલે અમે ત્યાં નથી નાખતા. દૂધ પાકડાને ઠપકારીએ, ખારિયું ખમે બહુ. તો ગાય છે ને એવા ગોમેટો છે ને બે રિપ્લાય આપીએ, રખડાતું ને આ બધી દુખે ઓળ ને ઝીણો ઝીણો તાવ પણ આ બધામાં, તો એમ કે રિપ્લાય આપી દઈએ. ને ખાસ મારા ગામની કોમેન્ટ હોય કે તમારું ગામ કયું ભાઈ કે બેન ગમે એ પણ, મારું ગામ આત્રોલી ઘેડ વિસ્તારમાં, ઘેડ માધુપુરની બાજુમાં આત્રોલી ગામ, કે કેશવાલા મેરનું ગામ આત્રોલી ગામ તો ઘણા કહેવાના છે, પણ આ આત્રોલી આકોરા આ બાજુ છેલ્લું ગામ બરડાથી.
વેજીટેબલ વાળી કોમેન્ટનો તો આપણે રિપ્લાય આપી દીધો. મનીષ બાપોદરા, જય માતાજી ભાઈ, જય માતાજી મામા, જય માતાજી ભણેશ. ભાદરને હિફર દાણ ફાવી ગયું છે ભાઈ. ભાદરને હિફર દાણ બે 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 ખવડાવ્યું મેં, પણ એ પછી તો બંધ કરી દીધું, પણ તો એ શરીરનો બાંધો તો બહુ સારો થઈ ગયો. અત્યારે અટાણે હિફર આપણી એચએફની વાસળી છે ને ઢેર, એને ચાલુ છે. પાણીમાં દવા પીવડાવો ઉંદરની. ભાઈ પાણીના અંદર કઈ દવા પીવડાવવાની આવે એ અમને ખબર નથી. જો તમને આ ભાઈનું નામ ત્યાં વાસુ છે ખાસ નાગાર્જુન ઓડેદરા કરીને છે. નાગાર્જુનભાઈ, જો તમને ખબર હોય કે કે કઈ દવા, એટલે હમણાં દવાને ખબર નથી કે આપણે કઈ દવા પીવડાવવી પાણીની અંદર, જો તમને ખબર હોય તો પાછી આ બ્લોગમાં તમે કોમેન્ટ કરજો. મહેશ ઓડેદરા, જય માતાજી ભાઈ, જય માતાજી. ભનાભાઈ, આ મઢ આપણે જે દિવેલ દેવા ગયા હતા ને એ મઢ ક્યાં આવેલું છે ભાઈ? અમારી બાજુમાં અહીંથી ત્રણ કિલોમીટર જ થાય, હાંગાવાડા ગામ છે, પેલો મઠ માતાજીનો ન્યા છે. જય મોગલમાં, જય મોગલમાં ભાઈ. ભાઈ હું આજે તમને ત્રી હા આજ આ કોમ આ બ્લોગમાં આપણે રિપ્લાય આપી દીધી. ક્યારે વાવવું એટલે આપણે એક ઈ રિપ્લાય આપતા ભૂલે ગયો. આપણે ખડનો જ્યારે બ્લોગ બનાવ્યો તાર વાવવાની મેથડ તો તમને સમજાવી દીધી, પણ કાર વાવવું ને આપણે સૈતર જેઠ ને અહાડ, જેઠ મહિનો આવે ને, જેઠ મહિનામાં લગભગ વાવે. હા, જેઠ મહિનામાં વાવી દેવે, એટલે અહાડ મહિના તો એલિયું થાય, એટલે જેઠ મહિનામાં વાવી દીધું હોય ને હમું નમું થઈ જાય ને, જેવું અહાડની એલી થાય ને એવું ખડ ગાંડું થાય. વાળા જાદવ, જય સોમનાથ દાદા, જય મુરલીધર, જય મુરલીધરભાઈ, જય સોમનાથ દાદા. હિમાંશુ કરણ છે, મજા આવી ગઈ બ્લોગ જોઈને તમારો ભાઈ, દિલથી આભાર, thank you. આવા નવા સપોર્ટ કરતા રહેજો તો આપણે આગળ હાલીશું. તમારી એચએફ ગાયનું કેટલા લીટરનું દૂધ, એટલે કેટલા રૂપિયા લીટર દૂધ જાય ભાઈ? એ જેટલા ફેટ સાડા ચાર પાંચ જેવી આવે, એટલે કારક પાંત્રીનું જાય, કારક સોત્રીનું જાય, કારક ઓગણપચાસ એટલે આપણે ઓગણચાલીસ રૂપિયાનું જાય, કારક સાડત્રીસ રૂપિયાનું જાય, એટલે ત્રીસને ઉપર ચાલીસની અંદર. મનીષ બાપુદરા, જય માતાજી ભાઈ, જય માતાજી, જય માતાજી. મહેશ ઓડેદરા, જય માતાજી. મોટા વિડીયો બનાવો. મોટા વિડીયો બનાવવામાં કાં થાય ભાઈ કે હાંભાવાળાની કંટાળો આવે કે આપણો બ્લોગ છે એ એક બફેલો ભીમ એની જ હોય. આપણો કોઈ ડેઈલી બ્લોગ છે આવે, પણ કોઈ ઘરના કે બીજા કે ત્રીજા કોઈ આવતા નથી, એટલે થોડો કંટાળો પણ આવે. આગળ હું કોઈ બીજાનો બ્લોગ જોતો હોય ને તો એમ એવું જ થાય, એટલે આપણે માપનો પંદર સોળ મિનિટનો બ્લોગ બનાવીએ ને તો હાલે. પછી બહુ મોટો બ્લોગ બનાવવા જાય ને તો આપણે નો જામે નહીં, જોવાની નો મજા આવે એમ. એકાદ પેટી મોકલાવું મારા વાળા દીપક એન્ડ ફેમિલી, હમણાં મસ્તીથી કોમેન્ટ કરી.
મારા ભાઈ લેજાની આપણી માતાજીની દયા છે. મને કે એકાદ પેટી મોકલાવ મારા ભાઈ, મારા વાલા. હા ભાઈ, જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ. પછી આપણે ઓલો જે બ્લોગ બનાવ્યો હતો ને કાગળિયા હું ગણતો નતો, એ બ્લોગમાં ઘણાની કોમેન્ટ આવી કે યુટ્યુબનો પગાર આવ્યો કે દૂધનો પગાર આવ્યો? ભાઈ યુટ્યુબનો નથી આવ્યો, દૂધનો પગાર આવ્યો હતો બીજા. એટલે અમારે છે ને દસ દી પગાર આવે, પંદર દી નથી આવતો. અમુક ઠેકાણે પંદર દી પગાર આવે ને અમારે દસ દી પગાર આવે. એટલે યુટ્યુબનો પગાર કે ડેરીનો પગાર? ભાઈ ડેરીનો નથી, ડેરીનો આવ્યો હતો, યુટ્યુબનો નથી આવ્યો. જય માતાજી મહેશભાઈ, જય માતાજી. ભાઈ ભાઈ સાહ ખાવ મોરી કરીને પીવડાવે કે ખાટી? જો વરસ છ મહિના દીનું પાડરડું હોય ને, છ મહિના દીનું કે વરસ દીનું, વરસ દીનું થશે પછી ન વાંધો હોય, પણ છ મહિના સુધી તો મોરી સાય આપણે આપણે જે ખાતા હોય ને એ જ સાય પીવડાવવાની. ને વરસ દીની થશે ને પછી તો ખાટી ત્રણ ત્રણ દિન હોય ને તો હાલે. આપણે આ મઘુડીને એમ કારક વધારે કારક સાય બે દી ન પીધી હોય, પછી કારક ઓછી થતી હોય તો ત્રણ દીની સાય ભેળી થઈ હોય ને તો એ ત્રણ દીની પીએ, એમાં કંઈ ન થાય, કંઈ ફેર ન પડે. તમારી મઘોડી કેટલા વર્ષની છે? ભાઈ મારી મઘોડી એક વર્ષની છે, એક વર્ષને માથે બે મહિના જેવું થયું. તમારી મઘુ દૂધ થશે, તમારી મઘોડી દૂધવાળી થશે? ભાઈ લગભગ તા નવ્વાણું પોઈન્ટ નવ્વાણું ટકા લગભગ મઘોડી દૂધવાળી જ થશે. આપણે થોડોક એટલો અંદાજ છે, બાપ પહારો હતો, મા પહારી છે, એટલે વિશ્વાસ છે આપણે, ને વિશ્વાસ રાખીએ આપણા આપણે તો ઠીક, પણ આપણે માતાજી ઉપર વિશ્વાસ રાખીએ એટલી સફળતા થાય જ. ભનાભાઈ થોડોક આરામ કરો. જય માતાજી, જય માતાજી ભનાભાઈ. એક ભાઈ કોમેન્ટ હતી કે તમે કે થોડોક આરામ કરો. ભાઈ હું છે ને આજ આઠ દસ દિવસ મેં આરામ કરી એક ખાણ કરતા હાજી કે કે ખાણમાં કોઈની ન ખબર પડે કે ભીં કેટલું દેવું, કઈ ન કેટલું દેવું. કે કે પહેલાંથી હું કરા એટલે એ કોઈ ખબર ન હોય, એટલે ખાણ એક હાજ સવારની એક દિવાળીને મારે દોવી પડે, એટલે દિવાળીને દોવી દોવી જ પડે. ગમે એવી મને તાવ મને મારાથી ઊભું થવાનું ત્રેવડ ન હોય ને તો દિવાળીને જઈને મારે દોવી પડે. આ તો કાયમ દિવાળીને દોવી જ પડે. આ તો અમે બધા ભેરું કુટુંબ છે અમારું, નકર આગળ હું વીસ ઢોર રાખીને બેઠો હોય તો મને તાવ આવ્યો તો કોણ કરવા આવે? એ બધું આપણે જ કરવું પડે, આપણે મેનેજમેન્ટ કરવું જ પડે. ભલે નહીં પછી આપણે ઢોર દોવે કારવે હુએ જઈએ, પણ કરવું તો પડે જ. એટલે તબેલો વસ્તુ એવી છે કે મૂકે તો નથી દેવાતો, એ કરવું જ પડે, ફરજિયાત કરવું પડે. ભલે ને આપણે એમ નવરા જ હોય, ભીહું કરી લીધા પછી આપણે કંઈ કામ નહીં, પણ હાજ સવાર તો ટાઈમ દેવો જ પડે. માંદા હોય કે હાજા હોય કે લગ્ન હોય કે પ્રસંગ હોય.
મારી આઈ ઓફ થઈ ગયા ને તે તો કે મારે મારી આઈ મારી મા સમાન હતા, એ દેવ થઈ ગયા લગભગ બે અઢી વાગ્યા ટુકડા. પણ હાંજી આવે ને ભીહું દોવ્યું પડ્યું કે દોવી જ પડે, એમાં આપણું હાલે નહીં. હર્ષદભાઈ જો બોલો લઈને આવ્યા કે દોવ્યું જ પડે, ને દોવાનું મન ન થાય પણ તોય દોવ્યું જ પડે, ના આપણું કંઈ હાલે જ નહીં. એક ભાઈની કોમેન્ટ હતી, રાહુલ ભાઈ કરા, રાહુલભાઈની કોમેન્ટ છે કે દસ દિવસ કેટલા હજારનો ખોર ખવડાવો. ભાઈ છે ને એક પેલા કોમેન્ટ હતી,
ભીનું તો દોવી પડે ને તો જ રૂપિયા આવે ને.
એક બીજી કોમેન્ટ છે થોડો આરામ કરો ભાઈ, આરામ જ કરા. અને બે ભાઈની કોમેન્ટ હતી, પહેલા એક ભાઈની એ કોમેન્ટ હતી કે મહિનાદીમાં તમે કેટલા હજારનો ખોર ખવડાવો. મેં આજ હિસાબ કર્યો ને ભાઈ, બાવીસ દીનો ખોર ને કીપાઈ ગયા ને ભડકો ને બધું આવે જાય એમાં.
વ્યાજ તો એટલે એટલે ટપ્યા છે ગયો.
આ આપણા ભાણેજના મેણસ તમે ટાળતાનો લાઈક કરજો અને શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, એ કે જરૂરથી કરજો.
જવું જ થઈ જાય જવું.
તો મેં હે ને
તમે કરવાનું તમે કરવાનું ભૂલતા નહીં.
હા કોમેન્ટ ખાસ કરવાની, તો આપણે બ્લોગ બનાવવાની મજા આવે.
મજા. હા, આ તો ન ઉજ્યું હાલો.
પછી એટલે મેં હે ને બાવીસ દિવસ હું આઠ તારીખે ખોર ભરાયો હતો ખાણ, એટલે આઠથી એ આ કરે આ કરે આ બેસ આઠથી ઓગણત્રીસ તારીખ, આજ ઓગણત્રીસ તારીખ છે, આઠથી ઓગણત્રીસ તારીખ સુધીનો મેં ટોટલ માર્યો દૂધ કેટલું થયું કેટલાનું દૂધ આપણે લીટર નથી માર્યો, પણ મારે સિત્તોતેર હજારનું દૂધ થયું બાવીસ દીનું, ને ત્રીસ હજાર પાંચસોનું ખાંડ જોયું, એટલે છેતાલીસ હજાર રૂપિયા મારે ખાંડમાંથી વધ્યા.
કેમ તો
એટલે એ આપણે એમાંથી સારાના બાવીસ દીના બાદ કરવાના રે. એટલે મહિનેથી કદાચ સારો દસ હજારનો જોતો હોય, પણ મહિનેથી હા એક ટ્રેક્ટર સાત આઠ હજારનું ખાતરનું થાય, એટલે એ બહુ કંઈ આપણો લોસ ન થાય. એટલે એમાં લગભગ પશુપાલનનો ધંધો છે એ ખારીયાથી દૂધ બહાર જાય કે બધા.
અને
સાચી વાત ભાઈ, હા થોડું આપણે લીલાડા લીલાડો ખાતી હોય ને એ પ્રદેશમાં થોડું દૂધનો કાપ પડે. વાહ ભનિયા વાહ, આ કોક આપણો એ ને ભનિયો નો કઈ. જય માતાજી, જય માતાજી મહેશભાઈ, મનીષભાઈ જય માતાજી, જય માતાજી.
જો તો ભણો કહે ભણ્યા કહે કે ભણો કહે કે ભણો.
તું મણી આ બ્લોગમાં આવે એટલે મારો વારો ન આવે, તો તું ઘડી ગોલો ખાઈ લે, મને કોમેન્ટનો રિપ્લાય આપી લેવા દે. જો આ આમાં કોમેન્ટ છે, મહિનામાં કેટલા હજારનું ખાણ કરો, એ તમે તમને આપી દીધો રિપ્લાય. તમારા ગામનો વીડિયો બનાવો ને કયું ગામ, તમને મેં પહેલાં જ કીધું હતું કે મારું ગામ આંતરોલી ઘેર.
તો એટલી કોમેન્ટ હતી, પાછી તમે કોમેન્ટ કરજો તો આપણે રિપ્લાય આપીએ. દોવાનો ટાણો થઈ ગયો તે રણજીત જો દોવા જતો લાગે, આપણે કુંઠી તો એની દોવા લીધી એટલે મારે પ્રાહમાં બેહવું પડે. એમ તારે બોલવું હોય તો બોલ, ચાલુ કરી કાં બોલવું?
બા મનુભાઈ દૂધ દોવા જાય ને રણજીત મામા ભીનું દોવે અને ઢગલા કઈ દે ને.
ગધેડા સાહેબ, ગધેડા કેવી છે કાકા? અમારા હર્ષદભાઈ ની હે ને ભીહુંનો બહુ શોખ.
હા,
કાંઈ હર્ષદ ભીહું ગમે તો ભણી શકે
મારે ભીનું દોવાનું મન થતું હોય.
તે હર્ષદભાઈ જર્સી દોતા આવડે, જર્સી ગાયની હર્ષદ દોવા બે પણ કામ એવડો તો દોવે ન શકે.
હા.